નમસ્કાર મિત્રો, vadnagar ni gatha ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં દિવાળીની રાત્રે મેર મેરાયો અથવા મેરામેર કરવાની પ્રથા એક અત્યંત જૂની લોક પરંપરા છે, જે ગ્રામીણ જીવન, સામાજિક બંધન અને આનંદના ભાવને પ્રતિબિંબિત કરે છે. ચાલો તેનો ઇતિહાસ અને અર્થ વિશે તો સમજીએ જ, પરંતુ આ મેર મેરાયો બનાવતા કારીગરોની પણ, અને એ પણ વડનગરના કારીગરો સાથેની એક લોકપ્રિય મુલાકાત લઈએ.
આ સાદો છે.
શેનાથી બનાવ્યું છે?
આર્યે કપડું આવે અને સોણ આવે, ગાયનું સોણ આવે.
હા, ગાયનું છે. એટલે આ ચીરેલું છે આ વચ્ચેથી?
હા, ચીરેલું છે.
બતાવજો, આમ થોડું આગળ કરજો. અને પછી અંદર આ લાકડી ભરાઈ છે ને?
હા.
હા, તો પેલી જૂની છે ને બધી સિસ્ટમ.
હા, જૂની ક્વોલિટી.
આના કેટલા રૂપિયા છે?
ઓનો 10 રૂપિયા છે.
ઓકે, પેલાના?
એના 10.
એનાય 10 ના આનાય 10?
એના 10.
ઓકે, એટલે 10 રૂપિયા.
આર્ય મહેનત પર.
આમાં
આ આમાં મહેનત પડે ને આમાં ઓછી મહેનત પડે.
પેલું જલ્દી સળગે નહીં, આર્યો સળગી જાય.
આ હળગી જાય.
ઓકે, તમારું શું નામ?
એટલી. હે?
શું નામ તમારું?
નટુભાઈ.
નટુભાઈ, અહીંના જ છો ને? દીવા ઉપર ભાઈ લઈ જજો, ઝૂમિંગ દીવા ઉપર.
નીચે મૂકો એ ટોટલી. તમે બહારની સાઈડ કર દો મમ્મા.
નમસ્કાર મિત્રો, ગામડાના અંદર તમે જોયું હશે કે મેર મેરાયાની પ્રથા છે, જૂની પ્રથા છે અને ઘણા વર્ષોથી આ પ્રથા ચાલી રહી છે કે આવી રીતે મેર મેરાયા તૈયાર કરવા અને પછી એને ગામના ચોરામાં મૂકવા જવા. તો આ પ્રથા શું છે, આ પ્રથાને આપણે અહીંયાથી વિડીયો મારફતે નિહાળીએ. જો આ પ્રમાણે અહીંયા તમે આ દિવેટ તૈયાર કરી છે. અહીંયા ગામડામાં આ રીતે લોકો તૈયાર પણ કરે છે મેર મેરાયા, અને એમાં તિલ પુરાય છે, એમાં આ વાટ બનાવેલી છે. અહીંયા એક એક ઘર, જેટલા પણ ગામડાના જૂના જૂના માણસો, જૂના વ્યક્તિઓ છે, મેર મેરાયાની પ્રથા અહીંયા ચાલે છે અને આ પ્રથા ગામડામાં વર્ષોથી જવલન ચાલે છે.
મેર મેરાયો શું છે? આ એક પ્રકારની લોકરીતિ, એક લોકરિવાજ છે, જેમાં આશીર્વાદ, આનંદ અને સમૃદ્ધિની ભાવના વ્યક્ત થાય છે. ખાસ કરીને દિવાળીની રાત્રે, એટલે કે અમાવસ્યાની રાત્રે ગામમાં બાળકો અને યુવાનો મેર મેરાયો અથવા તો મેરામેર બોલતા ઘરેથી નીકળીને બહારના ચોક સુધી જાય છે. ઘણા લોકો ગીતો પણ ગાય છે, ઘણા લોકો બહુ મજાક મસ્તી થાય છે. અહીંયા તમે સાંભળ્યું હશે કે આગળી માગડી મેળ મેરાયા, આવા શબ્દોનો પણ ઉપયોગ કરીને આ લોકો મૂકવા માટે જાય છે ગામના ચોક સુધી. શુભેચ્છાઓ આપે છે. ઘર માલિક જે હોય તો મીઠાઈ, નારિયેળ, સૂકો મેવો, પૈસા પણ લોકોને આપતા હોય છે. આ બધી બાબત અહીંયાથી તમને જોવા મળી રહી છે કે કેટલી લોકચાહના અને આ એક ભાતીગળ સંસ્કૃતિ તમને અહીંયા દેખાઈ રહી છે. બાબત એ છે કે ગામડામાં જેટલા પણ બહાર રહેતા હોય તમામ લોકો ગામડામાં દિવાળીના બેસતા વર્ષના તહેવારે અચૂક ઘરે આવે છે અને એક સાથે આટલા બધા લોકો મેરમેરાયા લઈને નીકળતા હોય તો ગામના સમૃદ્ધિનો, મિત્રતાનો, સંબંધોનો કેવો ભાવ અહીંયા પ્રગટ થાય છે તમે જોઈ રહ્યા છો. તમે અહીંયા ખાસ એક બાબત જોઈ રહ્યા હશો કે ગામડામાં સામાજિક એકતા તમને અહીંયા બહુ જ સોલિડ રીતે દેખાઈ રહી છે. અહીંયા એક બીજી પણ બાબતની ખાસ ચર્ચા કરીશ કે લોકગીત અને લોક સંગીતોની પરંપરા ઘણા બધા ગામડાની અંદર અત્યારે હાલ પણ લોકગીતો ગાતા ગાતા લોકો બહાર જતા હોય છે આ મેર મેરાયો મૂકવા માટે ગામના ચોકમાં ત્રણ રસ્તા ઉપર. ઓકે, ઘણા લોકો એવું ગાતા હોય છે કે મેરો મેરો મેરાયો, લક્ષ્મી માએ હેરાયો, આવા પણ શબ્દો સાથે લોકો જતા હોય છે. આ એક ધાર્મિક સંદેશ હોય એવું પણ માન્યામાં આવે છે કે અમુક જગ્યાએ મેર મેરાયો ને લક્ષ્મી પૂજનની રાત્રિ પછી કરાય છે, એટલે કે ધનતેરસના દિવસે પણ ઘણી જગ્યાએ મેર મેરાયો કરતા હોય છે, જેમાં ઘરોમાં લક્ષ્મી માતાનું આગમન થાય એવી માન્યતા છે. અત્યારે હાલના આધુનિક સમયમાં એવું પરિવર્તન આવ્યું છે કે હવે આ પ્રથા શહેરોમાં ધીમે ધીમે ઓછી થવા લાગી છે, પરંતુ ગામડામાં અને નાના શહેરોમાં હજી પણ બાળકો મેરમેરાયો કરવા નીકળે છે. બાળકોના સાથે સાથે તમે અહીંયા વડીલો પણ જોઈ રહ્યા છો, યુવાનો પણ જોઈ રહ્યા છો. તો જે એક ગુજરાતી હેલોવીન જેવી આનંદપ્રદ પરંપરા ગામડામાં હજુ પણ વર્ષોથી સચવાઈ રહી છે અને એ હજુ આજીવન સચવાઈ રહેશે એવું લાગી રહ્યું છે. ટૂંકમાં કહીએ તો મેરમેરાયો એ દિવાળીની રાત્રે ગુજરાતની લોક સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે, જે આનંદ, શુભેચ્છા, સામૂહિક એકતાનું પ્રતિનિધિત્વ કરે છે. તો મને એટલો તો અંદાજ અને અનુભવ છે કે આ વિડીયો માત્ર ને માત્ર ગામડાના એકતાના દર્શન કરાવવા, એકતાની પ્રતીતિ કરાવવા માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તમામ લોકોને આ વિડીયો ગમ્યો હશે અને હજુ પણ આગળ એના અંશ છે તો ચોક્કસથી આપણે બાકીના અંશને પણ નિહાળવાનો પ્રયત્ન કરીશું. આના ઉપરથી તો તમને એક અંદાજ ખાસ આવી ગયો હશે કે મેર મેરાયો પ્રગટાવ્યા પછી ઘરમાં ચારે ચાર ખૂણે આખા ઘરમાં ફેરવવામાં આવે છે અને પછી એને મેર મેરાયાને લઈને ચોકમાં બહાર મૂકવા જવામાં આવે છે. એટલે એવું માનવામાં આવે છે કે તમારા ઘરનું દુઃખ, દારિદ્ર, કલેહ, કંકાશ એ બધું જ એને આટોપીને દિવાળીની રાત્રે બહાર મૂકી આવીએ છીએ. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એવો તમામ લોકોને અહેસાસ થાય છે. અને આ એ જ અનુભૂતિ અને લોક સંસ્કૃતિનું અહીંયા સીધું તમને નિરૂપણ દેખાઈ રહ્યું છે કે ખરેખર આ માન્યતા છે. અને તમે એ પણ જોતા હશો કે બેસતા વર્ષના દિવસે, બીજા દિવસે બધા જ પોતાના ઝઘડા, વિખવાદ, વિવાદ બધું જ ભૂલીને એકબીજાના ઘરે જવું, વડીલોના આશીર્વાદ લેવા, વડીલોને પગે લાગવું, તમામનું માન સન્માન સાચવવું, દરેકના ઘરે બેસવા જવું, એ આ એક સામાજિક એકતાના પ્રતીકને 100% સચોટ રીતે લોક સાંસ્કૃતિક રીતે પણ માનવામાં આવે છે.
આ બધાને પતી જાય ને પછી એક સ્પીચ ત્યાંથી લઈ લઈએ. તમે જોઈ અહીંયા જોયા તમે વિડીયોમાં કે ઘરમાં વિચારો કે વડનગરમાં કોઈ પણ એરિયા છે ત્યાં 2000ની વ્યક્તિ હોય તો બંને 2000ની વ્યક્તિઓ માટેના પણ અહીંયા મેર મેરાયા લઈને ઘરનો એક એક વ્યક્તિ અહીંયા મેર મરાયું મૂકવા માટે ગામડાની આ પ્રથા છે. એનાથી એક હું ડૉક્ટર તરીકે એક બીજી પણ વાત કરી શકું કે આના કારણે જે કોઈ પણ એનર્જી ઉત્પન્ન થાય છે અને આના કારણે મચ્છરોની ઉત્પત્તિ પણ ઘણી બધી ઘટી જાય છે. તો જે જૂનો પુરાણો ઇતિહાસ છે અને જે જૂના પુરાણા ઇતિહાસ પ્રમાણે લોકો આ ગામડામાં કરી રહ્યા છે, કદાચ આવું તમને સિટીમાં ક્યાંય જોવા નહીં મળતું હોય, તો આ અમારો ઇતિહાસ છે ગામડાનો અને આવા જ વિડીયો સાથે ફરીથી મળીએ. Thank you.